નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા અને તમે જોઈ રહ્યા છો VR LIVE ખાસ કાર્યક્રમ Power Play. એક સમય હતો જ્યારે લોન લેવી મજબૂરી મનાતી હતી, પરંતુ આજે તે લાઈફસ્ટાઈલનો ભાગ બની ગઈ છે. એક સર્વે મુજબ દર 10માંથી 5 ભારતીયો માત્ર પોતાના મોજશોખ માટે ક્રેડિટ કાર્ડ કે લોન લઈને લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે. સર્વે એવું પણ કહે છે કે ભારતીયો ઓનલાઈન શોપિંગ, ફૂડ ડિલિવરી અને વૈભવી જીવનશૈલી સુધારવા માટે લોન અને ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છે. અને માત્ર એવું નથી કે મેટ્રો સિટીમાં જ છે, હવે ભારતના ટાયર 2 અને ટાયર 3 દેશોમાં પણ, શહેરોમાં પણ લોન માંગવામાં સૌથી આગળ છે. ત્યારે અહીંયા સવાલ એ થાય છે કે શું આ બદલાતી વિચારધારા ભારતને આર્થિક રીતે મજબૂત બનાવશે કે ભવિષ્યમાં દેવાવાળું કલ્ચર ઊભું કરી દેશે? આજની ડિબેટમાં આપણે તમામ પાસાઓ પર ચર્ચા કરીશું. આ મુદ્દે ચર્ચા કરવા માટે અમારી સાથે આર્થિક વિશ્લેષક તરીકે મહેન્દ્ર ત્રિવેદી જોડાયા છે, જ્યારે સમીક્ષક અને મહિલા અગ્રણી તરીકે રીનાબેન બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે.
નમસ્કાર.
બંને મહાનુભાવનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
મહેન્દ્રભાઈ, શરૂઆત તમારાથી કરીશ. આજકાલ ભારતીયમાં ઓનલાઈન ખરીદી માટે, પોતાના મોજશોખ માટે લોન અને ક્રેડિટ કાર્ડ દ્વારા દેવું કરી રહ્યા છે ભારતીયો. અમને સમજાવો કે દેશના અર્થતંત્ર માટે આ કેવા સંકેતો છે?
ખાસ કરીને વાઘેલા સાહેબ, તમે જે આ ચર્ચા રાખી છે તો તમને અભિનંદન સૌથી પહેલા તો, કે બહુ અગત્યના વિષય ઉપર તમે આ ડિબેટ રાખી છે. કારણ એ છે કે આ ચર્ચા દરેકના જીવનને સ્પર્શે એવી વાત છે. આપણી ભારતીય લોકોની લાઈફસ્ટાઈલ બદલાય છે, જીવનશૈલીમાં મોટું પરિવર્તન આવ્યું છે. ખાસ કરીને digital India, make in India, Atmanirbhar Bharat, અલગ અલગ સ્કીમો સરકારે બહાર પાડી. એ પ્રમાણે તમે જોયું હશે કે બેન્કિંગ છે પણ ડિજિટલ થઈ ગયું છે. બેન્કિંગ વ્યવહારોમાં ડિજિટલ અને ઓનલાઈનનો ઉપયોગ થાય છે. એની અંદર તમે જુઓ તો debit card, credit card, internet banking, mobile banking application દ્વારા પૈસા લેવા દેવા, આ બધા ફેરફારોને કારણે લોકોની જીવનશૈલીમાં, અને મારી રીતે કહું તો ખાસ કરીને કોરોના પછીથી લોકોની લાઈફસ્ટાઈલમાં એવો બદલાવ આવ્યો છે કે જે આપણા મનમાં ઈચ્છા હોય, જે જરૂરી હોય એ બધું જ વસાવી લેવું. એની અંદર પછી મોજશોખ પણ આવી જાય, ખાવાના ખોરાકની વાનગી હોય કે કોઈ પણ વસ્તુ હોય, ખરીદી કરવી હોય તો રોકડા ગણીને ખીચામાંથી પૈસા આપવાના અથવા તો બચત કરી એમાંથી જ કરવાનું, એવી વિચારધારા સંપૂર્ણપણે હટી ગઈ છે. લોકો આજકાલની નવી જનરેશન, તમે કીધું કે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરે છે અને લોનનો ઉપયોગ કરે છે. કારણ એ છે કે બચત જે છે ને એ પરિવારની અંદર તમે નજર કરો તો 10માંથી 8 પરિવાર એવા હશે કે જેની પાસે સરપ્લસ પૈસા રહેતા નહીં હોય.
એટલી આવક નથી અથવા તો ખર્ચા એટલા બધા વધતા જાય છે, જેથી બચતનો કન્સેપ્ટ આપણા ઇકોનોમીમાં જતો રહ્યો છે. અત્યારે કેવું છે કે અત્યારે તમે શોપિંગ કરો, ખરીદી કરો, પૈસા પછી આપજો, you buy first and pay afterward, એ પ્રકારની માનસિકતા છે લોકોમાં. અને બીજું કે આપણા દેશોમાં નહીં, દરેક દેશોમાં, વિદેશોમાં જાઓ તો એવા દેશો છે કે જ્યાં દરેકના પોકેટમાં 8 થી 10 કાર્ડ હોય અલગ અલગ બેંકના. તો એનો મતલબ એમ છે કે સુવિધા જોઈએ છીએ, સમાજમાં બીજા લોકો જેવો હું દેખાવો જોઈએ, એ સામાજિક વિચારધારા પણ એ રીતે છે. પરિવર્તનમાં ગણીએ તો હવેની લાઈફસ્ટાઈલમાં ખર્ચા વધે છે, પરિવારની અંદર બચત એટલી વધતી નથી. ઇવન આપણે વિચારીએ તો દેશની અંદર પણ, મારો અવાજ આવે છે? હેલો,
જી મહેન્દ્રભાઈ, આવે છે.
આવે છે મારો અવાજ? હા, ગવર્મેન્ટ પોતે પણ એક્સપેન્ડિચર કરી રહી છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં.
જી.
તમે જુઓ, રેલવેનું કલેવર નવું થઈ ગયું, એ સિવાય હાઈવે છે, એટલે અલગ અલગ પ્રકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સુવિધા વધારવામાં ગવર્મેન્ટ પૂરેપૂરો ખર્ચો કરે છે.
એનું કલેવર નવું થઈ ગયું.
પણ સામી બાજુ તમે જુઓ તો સામાજિક પરિસ્થિતિ એવી છે કે દેવા આધારિત લોકોના જીવન બની રહ્યા છે અને એને કારણે એવા પણ સમાચારો આપણે વાંચ્યા છે કે વ્યાજખોરો પાસેથી પૈસા લઈને પણ લોકો ખરીદી કરે છે. લગ્નનો પ્રસંગ હોય, સામાજિક પ્રસંગ હોય, જન્મદિવસ હોય કે મરણ પછીના ખર્ચા હોય અને પરંપરાગત રીતે જે કરવા પડે એ બધા જ ખર્ચામાં ક્યાંય કોઈ જાતનો કાપ મૂકવા પબ્લિક તૈયાર નથી. બચત હોય કે ન હોય, મારે સમાજની સાથે રહેવું જોઈએ, મારે આ ખર્ચો કરવો જ પડશે એમ માનીને પબ્લિક છે ને એ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરે છે. બીજું, કાર્ડનો ઉપયોગ કરો ત્યારે રોકડા પૈસા તમે ચૂકવતા હોય એ તમને દિલમાં એનો કોઈ અહેસાસ થતો નથી. સિમ્પલી એન્ટ્રી બુક કીપિંગમાં જતી રહેશે, ખાતામાંથી પૈસા જતા રહેશે. ડેબિટ કાર્ડ હોય તો પૈસા જાય છે તમારા, ક્રેડિટ કાર્ડ હોય તો લોનના પૈસા એટલા વપરાય છે. પણ ક્રેડિટ કાર્ડ છે અંતે તો બેંકની લોન છે અને એની અંદર વ્યાજનો દર પણ વધારે હોય છે. તો આ વસ્તુ અત્યારની જનરેશન જે છે નવી, એને ખ્યાલ નથી અને એને કારણે એ બેફામ ખર્ચા કરે છે અને એને કારણે પછી અંગત જીવનમાં પ્રોબ્લેમ થાય છે. અને વ્યાજખોરોના લીધા હોય પ્રાઇવેટ મની લેન્ડરના પૈસા તો એ ઊંચા દરે ચૂકવવા પડે છે. એનો ત્રાસ પણ જોઈએ છીએ, ઘણી વખત માણસ આપઘાત સુધી દોરાય છે. આ પ્રકારના પરિવર્તનો સમાજને નુકસાન કરતા છે. તો સૌથી પહેલી વાત એ છે કે તમારી જેટલી પછેડી હોય એટલી સોળ તાણવી જોઈએ. તમારી કેપેસિટી મુજબનું જિંદગી જીવવાનું આયોજન હોવું જોઈએ. એ આજની તારીખે કોઈને કોઈ અંશે ઘટે છે અને એને કારણે તમે જુઓ કે બિનજરૂરી વસ્તુ ખોરાક, અન્ય વસ્તુઓ ઘરની જે ઉપયોગી છે ઓનલાઈન મંગાવવાનું પ્રમાણ વધી ગયું છે અને એની અંદર એ ક્રેડિટ ડેબિટ કાર્ડનો ઉપયોગ થતો હોય. એના મોટા ભાગે મોટા ખર્ચામાં એ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ થાય છે. ક્રેડિટ છે ને, એમાં ખાલી ક્રેડિટ એટલે જમા નહીં, ખરેખર તો એ ક્રેડિટ એટલે ઉધાર. એ તમે લીધેલું લોન એ પબ્લિકને યાદ રહેતું નથી. હું લોન વાપરી નાખું છું પછી મને ખ્યાલ ન હોય. બેંકોમાં તમે જોવું એ સેન્કશન પહેલા સિબિલનો તમે કાર્ડ સ્કોર જુઓ તો મોટા ભાગે ડિફોલ્ટ છે ને ક્રેડિટ કાર્ડમાં સૌથી વધારે હોય. કે મા બાપે આપ્યું હોય કાર્ડ તો એ ઉપયોગ જરૂર હોય ત્યારે કરવાનું છે, ગમે તે હેતુ માટે પૈસા એમાંથી વાપરવાના નથી. આ પ્રકારની વિચારધારા અને એક પ્રકારનો એવો સંકલ્પ એ ઘટે છે અને એને કારણે પબ્લિક પરેશાન થાય છે.
જી મહેન્દ્રભાઈ, આવું તમારી પાસે. રીનાબેનને મારો સવાલ છે.
જી.
રીનાબેન, આજના યુવાનોમાં લાઇફસ્ટાઈલને કારણે લોન લેવાની આદત વધી ગઈ છે. આ આદતથી પરિવારની આર્થિક સ્થિરતા પર શું અસર પડી શકે છે?
જયદેવભાઈ, આ બહુ જ સિવિયર પ્રશ્ન છે. કેમ કે તમે જુઓ કે અત્યારે માર્કેટ ખરેખર બહુ બધે જ ખરાબ છે, ઢોળાયેલું છે, હું એમ કહું ચાલે. કેમ કે તમે જો કે બહુ જે મલ્ટીનેશનલ કંપનીઓ છે વિવિધ પ્રોડક્ટ્સ તો બજારમાં લાવે છે. તમને કહું બીજું, તમે જ્યારે મોલમાં જાઓ છો ત્યારે તમે જુઓ કે એક સાથે એટલી બધી આઈટમો તમારા પર પ્રદર્શન કરીને મારો ચલાવવામાં આવે છે કે તમને એમ થાય કે શું કરવું જોઈએ અને શું નહીં. લાઈફસ્ટાઈલનું આજે લિસ્ટ જે છે એ આખું બદલાઈ ગયું છે ટોટલી. પેલા રોટી, કપડા, મકાન એક લાઈફમાં કહી શકાતું હતું કે ભાઈ રોટી, કપડા, મકાન એટલે ઇનફ. પરંતુ આજે તમે જુઓ કે ડેટોલ જોઈશે ને સુનું આમ તમે જુઓ તો એ સિવાય લિક્વિડો ઘરમાં વાપરવા માટે જોઈશે ને ડિઓડરન્ટ જોઈશે ને સ્પ્રે જોઈશે ને ક્રીમ જોઈશે ને શેમ્પુ અલગ પ્રકારના જોઈશે, કન્ડિશનર જોઈશે. ટૂંકમાં ના ખાલી તમે બાથ લો છો એમાં તમે જુઓ કે 10 આઈટમ તમારી એવી એડ થઈ જાય છે. એ સિવાય બી ઘરમાં પણ તમે જુઓ, કહેવાનો આશય એ છે કે લાઈફસ્ટાઈલનું લિસ્ટ લાંબુ થતું જાય છે, એની સામે ઇન્કમ તમે જુઓ કેટલી વધી નથી. તો એનો લાભ લઈ તમે જુઓ કે આજે માર્કેટમાં બેન્કિંગ ક્ષેત્રથી લઈ અને ખાનગી કંપનીઓમાં પણ તમે જુઓ કે લોન, ક્રેડિટ કાર્ડ આ બધું બેફામપણે કહી શકાય કે તમને પહેલી વાર ઉપલબ્ધ કરવામાં આવે છે એન can પ્રકારે. તમે જોજો તમારા પર એટલા કોલ આવશે કે ભાઈ તમારે લોનની જરૂર છે, તમારે ક્રેડિટ કાર્ડ જોઈએ છે, અમે આ રીતે આપીએ છીએ, આમ છે તેમ છે, તમે આટલી લિમિટ સુધી વાપરી શકશો. અને આવા 10 તમે જુઓ તો જયદેવભાઈ દરરોજના લગભગ 2-4 કોલ તો અવશ્ય દરેક વ્યક્તિ પર આવતા હોય છે. અને એકવાર જ્યારે કોઈ વ્યક્તિ લે છે પછી તમે જો કે નથી ભરી શકાતું ત્યારે તમે જો આ લોકો માફિયા તરીકે સામેવાળા માણસ પર વર્તે છે. એમના ઘરે જઈ તમે જો એમને ધાક ધમકી એટલી એ પ્રમાણમાં આપવામાં આવે છે કે સામાન્ય વ્યક્તિના પાસે ખરેખર પૈસા ના હોય ત્યારે એને સુસાઇડ કરવું પડે છે. એવા પણ કિસ્સા બન્યા છે. અને ન કરે તો તમે જો કે મેન્ટલી ડિપ્રેસ થઈ જાય છે. રિક્ષા તમે જો કે સગા વાલા મિત્રોમાં કહી શકાય કે ભીખ માગતા થઈ જાય છે કે અમને પૈસા આપો ને તો અમારું આવી બનશે. એટલે લોકોએ હું તો તમારા VR મંચના લાઈવના મંચ પરથી હું ખાસ વિનંતી કરું છું કે જેટલી આપણી ચાદરો એટલા પગ ખરેખર કહી શકાય કે ઢાંકવા જોઈએ, એનાથી વધારે પછડી લાંબી ન કરવી જોઈએ. કેમ કે તમે જો કે આના લીધે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. કેમ કે ખરેખર તમારી જરૂરિયાત કેટલી, પરંતુ આજે જરૂરિયાતોનું લિસ્ટ એ પ્રમાણે વધી ગયું છે કે તમે કોઈ પણ બજારમાં જશો તો તમે જુઓ કે ફર્નિચરની દુકાનમાં જશો તો એક સંબંધી કરેલી વાત તમને ઉદાહરણ આપું કે અમે તો ગયા હતા બેડ લેવા માટે, કેમ કે હતા મિડલ ક્લાસના, પણ બેડની જગ્યાએ કે 4 લાખમાં અમને હપ્તા પર આપતા હતા તો અમે આખું ફર્નિચર ખરીદી લીધું. હવે એમના પર સીધું 4 લાખનું દેવું થઈ ગયું. અને તમે જો કે હપ્તે હપ્તે આપે ક્રેડિટ કાર્ડની વાત કરી છે, પરંતુ આખું એક ચિત્ર છે જે હું આપને જણાવી રહી છું કે દેવા આ પ્રકારે થઈ રહ્યા છે. બધું ઈએમઆઈ પર ઉપલબ્ધ છે. કોઈ પણ વસ્તુ તમે લાવો હોય, તમારી પાસે નથી, તો લોકો ખુશ થઈ જાય છે કે ભાઈ વાહ, ચલો ઈએમઆઈ પર મળી રહ્યું છે તો કેમ નથી લેવું. પરંતુ ખરેખર આ એક જોખમી બાબત છે. તમારી જોડે એટલા નતા એટલે તમે નથી લીધું, હોત તો તમે લીધું હોત. એના બદલે તમે એવું કરી શકો છો કે બચત તરીકે પૈસા થોડા થોડા ભેગા કરો અને જ્યારે ભેગા થાય ત્યારે તમે એ વસ્તુ ખરીદો. પહેલેથી ખરીદવાનું આયોજન ન જ કરો, કેમ કે પહેલેથી તમે જ્યારે લોન પર અથવા ઉધારી પર ક્રેડિટ કાર્ડ થ્રુ લો છો અને હપ્તા નથી ભરાતા, અને હપ્તા તમે જો ચક્રવૃદ્ધિ વ્યાજ હોય છે, તમને કહું જયદેવભાઈ, એ ચક્રવૃદ્ધિ વ્યાજ હોય છે કે જેમાં માણસ એકવાર ફસાય પછી એક ભવનની જેમ એમાં ફરતો જ રહે છે, નીકળી શકતો નથી. આવા તો કેસ મેં બહુ જોયા છે. અને પછી કહું છું ને, એ કાયદેસર ડિપ્રેશનમાં રહે છે. એના પર તમે જો કે 10 કોલ આવે છે, એના પર મેસેજીસ આવે છે, એના પર ધાક ધમકી બધું બેંકો તરફથી પણ મળે છે. એવું નથી કે કઈ જે ખાનગી પેઢીવાળા જ આપે છે, બધા મળે છે, બધા જ આપે છે આ પ્રકારની કહી શકાય કે દમદાટીઓ. એટલે વ્યક્તિની સ્થિતિ ખૂબ બગડી જાય છે. એટલે આમ જોવા જાઓ તો બદલાયેલું લાઈફસ્ટાઈલના લીધે તમે જો, અને સામે ઈએમઆઈ સગવડ, એ ખરેખર તમને ઈએમઆઈની સગવડ નથી મળતી અથવા તમને લોન કે ક્રેડિટ કાર્ડ નથી મળતા, પરંતુ આ એક પ્રકારનું માર્કેટ ઊભું કરવામાં આવ્યું છે જે સામંતશાહીની યાદ અપાવે છે. તમે જુઓ કે બિહારમાં અત્યાર સુધી સામંતશાહી હતી.
હલો, VR
આપણી સાથે એક દર્શક મિત્ર પણ જોડાઈ ગયા છે.
તો બોલી રહ્યો છે.
જી મોટાભાઈ, ક્યાંથી બોલો છો?
હા, નિકોલ, સૂર્યનગર, અમદાવાદ.
જી મોટાભાઈ, જણાવો, તમારો શું સવાલ છે, શું કહેશો આ મુદ્દે?
હા, આમાં તો શું છે, પેલા જે પગાર ધોરણ ભલે નાના હતા, બરાબર, તો પગાર ભલે અમારે હીરા જ ઘસતા હતા, 5,000 100,000નું કામ કરતા હતા.
જી જી
તેથી 1,60,000ના મકાન હતા, એ લાખ રૂપિયાના મકાન હતા ને 50,000ના મકાન હતા, બરાબર. સારું મકાન થોડુંક વ્યવસ્થિત લેવી તો 1 લાખ ને 2,40,000 રૂપિયા તેના મેં લેવી. અત્યારે મકાનની કિંમત રહીને 35 લાખ ને 50 લાખ ને 70 લાખ ને કરોડ ને 1.5 કરોડ આવા ફ્લેટોની અંદર કિંમતો છે, બરાબર. તેથી માણસ 5,000 હું કમાતો હતો ને ત્યારે સોનાનો ભાવ 4800 રૂપિયા હતો.
જી
અત્યારે હું 20-25 હજાર કારખાનામાં નોકરી કરું, બરાબર, તો એનો અત્યારે હોનું કેટલે થયું, મકાનની કિંમત કેટલે થઈ?
જી જી
એટલે માણસ હવે તૂટતો જ હાલવાનો છે. તો હવે છે ને માણસ બીજું કઈ કરી નથી શકવાનો, દેણામાં ડૂલતો જ જવાનો છે. આ 85ની સાલ પછી કોંગ્રેસ હોય કે ભાજપ હોય, ખેડૂત તૂટતો હાલે છે, આમ પબ્લિક તૂટતી જાય છે. આ મારો અભિપ્રાય છે.
જી જી, આભાર આપ VR LIVE સાથે જોડાયા માટે. મહેન્દ્રભાઈ, મારો સવાલ તમને છે, આજકાલ સામાન્ય રીતે કેટલીક ફિનટેક એપો અવેલેબલ છે, મોબાઈલમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરો, તમે થોડા ડોક્યુમેન્ટ આપો, તમને આસાનીથી લોન મળી જાય.
જી.
મારે તમારી પાસેથી જાણવું છે, આ આખી સિસ્ટમથી અર્થતંત્રને કેટલું નુકસાન થઈ શકે છે?
હમ હમ
ઇઝીલી અવેલેબલ લોન મળી જાય છે, કેટલા લોકો પછી લોન નથી ભરતા અને પછી ડેટમાં જતા જતા રહે છે.
તમે વિચાર કરો કે જે બેંકો આપણા દેશમાં 60-70 વર્ષથી કામ કરે છે, જે પીએસયુ બેંક છે, કોમર્શિયલ બેંકો છે, એ બધાની અંદર ખૂબ સાવધાની રાખીને લોન આપવા છતાં કેટલા બધા રૂપિયા બેંકોના એનપીએ થયા છે, પૈસા જેમાં ગયા છે, લોકોના પૈસા જે બચતના રૂપે સંસ્થાને જમા કરાવ્યા હતા એની સામે લોન આપી હતી અને એની અંદર અબજો રૂપિયા અત્યાર સુધીમાં કરોડો રૂપિયા ગયા છે અને લઈ જનાર પણ એમાં મોટા મોટા માણસો પણ છે અને નાના નાના ઉદ્યોગપતિઓ પણ છે. મતલબ કહેવાનો એ છે કે બેંકો છે એ બિઝનેસ કરવા માટે માર્કેટમાં બેઠી છે. મેડમે વાત કરી એ પ્રમાણે કે તમારી લાઈફસ્ટાઈલનો તમે ધ્યાન નહીં રાખો. પેલા ભાઈએ બહુ સરસ વાત કરી દર્શક મિત્રે કે આજે અમદાવાદની અંદર કોઈ મિડલ ક્લાસ ફેમિલી કોઈ એક સારો ફ્લેટ રાખી શકે એવી પોઝિશન નથી. નવા જે નોકરીના જે સ્કોપ છે પગારના, તમે જો પે સ્કેલ જે મળે છે, પગાર મળે છે 20,000 થી 25 હજારનો. હવે મકાન એ જો ભાડે રાખીને રહેતો હોય અમદાવાદમાં તો કઈ 10,000થી ઓછે ભાડે મકાન છે નહીં. આ તકે હું તમને યાદી અપાવું કે આજથી 6 મહિના પહેલાના ન્યૂઝ હતા અને એમાં કેવું કહેવામાં આવ્યું હતું કે આખા ભારતમાં સૌથી મોંઘામાં મોંઘું રાજ્ય હોય જીવન ધોરણ માટે તો એ ગુજરાત છે. ગુજરાતની અંદર સૌથી વધારે મોંઘું એ રાજ્ય છે. એનો મતલબ એ છે કે અહીંયા રહેવા માટેનો ખર્ચો, પેટ્રોલ ડીઝલનો ખર્ચો, પછી જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ, શિક્ષણ, આરોગ્ય, એ બધા માટે એટલો બધો ખર્ચો થાય છે કે કુટુંબ પાસે એટલા પૈસા રહેતા નથી. તો આર્થિક આયોજન ફેમિલીથી શરૂ થવું જોઈએ અને એમાં જે ફેમિલીના ખર્ચા છે એની ઉપર થોડોક અંકુશ રાખવો પડે. બચત છે ને એ ફરજિયાતપણે થાય એવો સંકલ્પ કરીને માણસ આગળ વધે, પણ એ ક્યારે સિદ્ધ થાય? બિનજરૂરી ખર્ચા ઉપર કાપ મૂકવો પડે, અન્યથા દેવામાંથી વ્યક્તિ કે કુટુંબ બહાર આવી શકે નહીં એવો સિનારીઓ છે. આજની તારીખે લોકોને મૂંઝવણ એ છે કે બચત ક્યાંથી ઊભી કરવી, બચત ક્યાં કેવી રીતે કરવી, કારણ કે પ્રતિ મહિને તમે જુઓ તો ખર્ચામાં કોઈને કોઈ ટાઈપના ખર્ચામાં વધારો થાય છે.
જી
એનો મતલબ એ છે કે આવક નથી વધતી એટલા ખર્ચા વધે છે, ને જેને કારણે ઘણીવાર જાણે અજાણે કે ન છૂટકે પણ એ લોન લે છે.
જી જી
એ દાગીના સામે લોન હોય, પ્રાઇવેટ મની લેન્ડર પાસેથી હોય અથવા બેંક પાસેથી હોય, પણ પરિવાર ઉપર દેવું વધે છે અને એને કારણે લોકો ભલે જાહેર જીવનમાં આપણને એમ લાગતું હોય કે બહુ મોજ મજા કરે છે અને બહુ સુખી છે, પણ તમે એને પૂછો કે તમારી ઉપર દેવું કેટલું, તો ખ્યાલ આવશે કે ભાઈ પરિસ્થિતિ ક્યાં જઈને અટકે એમ છે. કે આ પરિસ્થિતિ કુટુંબને તબાહ કરે એવી પોઝિશન અત્યારે જોવા મળે છે.
જી મહેન્દ્રભાઈ.
એટલા માટે સમાજે પણ જાગૃત થવું પડશે. દેખાદેખી છોડીને જરૂરી વસ્તુનો ઉપયોગ કરવા માટે ક્રેડિટ કાર્ડ વપરાય એવી શિસ્ત હોવી જોઈએ.
જી જી રીનાબેન, તમને સવાલ કરીશ. આપ એક મહિલા છો, ઘર સંસાર લઈને બેઠા છો. અમારા દાદા દાદી ને લોકોને એ વખતે સિસ્ટમ એવી હતી કે એ લોકો સેવિંગ કરતા હતા, આખા વર્ષ માટે અનાજ ભેગું કરીને રાખતા હતા. મારો સવાલ એ છે, પેઢી ચેન્જ થઈ ગઈ છે, અત્યારની પેઢી સેવિંગમાં નથી માની રહી, ક્રેડિટ કાર્ડ કે લોન જે બી મળે એનાથી લાઈફસ્ટાઈલ જીવી રહી છે. આનાથી પરિવારની આખી સિસ્ટમ ખોરવાઈ શકે છે. આ મામલે શું કહેશો આપ?
બિલકુલ, આપણે કહી શકાય કે સાચો મુદ્દો ઉઠાવ્યો છે જયદેવભાઈ. કેમ કે તમે જો ભારત માટે એવું કહેવાતું હતું કે બચત કરનારો દેશ છે ગુજરાતીઓ, એટલે આમ જોવા જઈએ તો બચતના પહેલા સ્થાને. કેમ કે તમે જો કે વેસ્ટર્ન કન્ટ્રીની વાત કરવામાં આવે ત્યાં સોમથી શુક્ર સુધી કમાય અને એવું કહેવાતું કે શનિ રવિ ઉડાવે, એમની પાસે બચત હોય જ નહીં. અને આપણી પાસે બચતનું આખું ભંડોળ હતું, એવો એક સમય એવો હતો.
જી
સ્ત્રીઓ પાસે પણ તમે જુઓ કે લગ્નમાં ઘરેણું આપવાના રિવાજ એટલા માટે હતો કે એક બચત કહી શકાય કે એમની પોતાની એક સિક્યુરિટી, કે જે કહી શકાય કે અત્યારે તો સ્ત્રીઓ બધી મોટાભાગે કામ કરતી હોય છે, પરંતુ અગાઉ તમે જુઓ કે જેમાં કામ કરતી નહોતી પરંતુ એની પાસે પિયરથી કે સાસરીથી આવેલા જે દાગીના હતા એ પણ એક બચત જ હતી એની, જે કહી શકાય કે ક્યારે પણ કોઈ પણ સમયમાં કામ આવી શકે.
જી
પરંતુ અત્યારે તમે જુઓ કે મેં તમને આપણે શરૂઆતમાં બી જણાવ્યું કે અત્યારે લાઈફસ્ટાઈલનું આખું વ્યાખ્યા બદલાઈ ચૂકી છે. આજે તમારી લાઈફમાં તમે જુઓ કે 50 વસ્તુ એવી એડ થઈ છે કે ખરેખર જરૂર છે જ નહીં એમાં. Harpic, Dettol, hand wash, moisturiser, હા તે એવી તો ઘણી બધી વસ્તુનું લિસ્ટ આપણે કહી શકીએ એમાં કે જે ખરેખર જરૂર નથી. એમ છતાં હવે એવું તમને શીખવાડી દેવામાં આવ્યું છે, તમારા મગજમાં એવું ઠસાવી દેવામાં આવ્યું છે કે આના વગર તમારે ચાલે જ નહીં, તમે જમ્સમાં તમને થઈ જશે, તમને આમ થઈ જશે, તમે આ નથી યુઝ કર્યા તમારા વાળ આમ બગડી જશે, તમારી સ્કિન ખરાબ, તમે સનસ્ક્રીન નથી લગાવીને બહાર જઈ રહ્યા તમારી સ્કિન ડેમેજ થઈ જશે. એટલે તમારા મગજમાં એવું ઠસાવી દેવામાં આવ્યું છે કે 50-500 આખું વસ્તુનું લિસ્ટ એવું છે કે જે બિનજરૂરી હોવા છતાં તમારા ઘરમાં ઘૂસી ગઈ છે આજે. એટલે તમે જો કે આવી તો બધી વસ્તુ છે કે ખરેખર આમ જોવા જઈએ તો માસ ટ્રાન્સપોર્ટેશન અવેલેબલ છે જ, પરંતુ બધાને પોતાનું ટુ વ્હીલર પોતાનું જોઈએ છે, ગાડી જોઈએ છે, એ યુઝ નથી કરવું. એના કારણે તમે જુઓ કે ઘરોમાં જ નહીં આપણું પર્યાવરણમાં પણ જોખમ ઊભું થયું છે, સરકાર પરનો જે બોજ છે એ પણ ક્યાંક ઊભો થયો છે. તમે જો વાહન વ્યવહાર, ટ્રાફિક, અનેક પ્રશ્નો સર્જાઈ રહ્યા છે. કેમ કે કહી શકાય કે બધું ખોટું છે આમ ક્યાંક ને ક્યાંક. કેમ કે લોકોને જે લાઈફસ્ટાઈલ જોઈએ છે વેસ્ટર્ન કલ્ચર ટાઈપની જોઈએ છે, એક તો નહીં યુએસએમાં, અમેરિકામાં, લંડનમાં, અમેરિકામાં કે યુરોપમાં આ પ્રકારની જે કહી શકાય કે ચલણ છે તો આપણે પણ એ પ્રકારે રહેવાનું. એટલે તમે જો કે અત્યારે જે થિયેટરો હતા, તમને વાત કરું જયદેવભાઈ, જે પહેલા થિયેટર હતા મને યાદ છે કે 50-60 રૂપિયામાં, 100 રૂપિયામાં પિક્ચર જોવાતું હતું.
જી જી
આજે તમે જો મલ્ટીપ્લેક્સમાં જવું હોય એટલે કોઈ નાની વાત રહી નથી. સીધા 2000 ખર્ચો ત્યારે તમે બે ફક્ત કપલ એક પિક્ચર જોઈને આવી શકે, કારણ કે પોપકોર્ન તમે જો સીધા 600 500 400ના એટલા મોંઘા થઈ ગયા.
જી, સાચી વાત છે.
તમામ વસ્તુ એક બાજુ મોંઘવારી છે, એક બાજુ લાઈફસ્ટાઈલનું બદલાયેલું કહી શકાય કે એક લિસ્ટ છે તમારી સામે, જે તમને એમ કહ્યું છે કે તમારે આ યુઝ કરવું જ પડશે.
જી
એટલે આજે મલ્ટીનેશનલ કંપનીઓનો પણ દાવ મોટો છે, બેંકોનો પણ દાવ મોટો છે. સામે તમે જો કે માણસ ઉભો છે એની પાસે તમે જો કે એનું પગારનું લિસ્ટ તમે જો કે મોટા ભાગે જે મધ્યમ વર્ગ છે, મિડલ ક્લાસ, એનું 15, 20, 25 હજાર જેટલું એનું લિસ્ટ તમે જો કે લાંબુ નથી થયું, એનો પગાર નથી વધ્યો. કેમ કે સરકાર પોતે તમે જો કે ભરતી કરી રહી નથી.
જી
આ સરકારનો મુદ્દો અહીં છે જ નહીં, હું કોઈ ભોગવણી પણ નથી કરી રહી, પરંતુ જે રિયાલિટી છે એ કહી રહી છું કે હવે તમે જો કે એક સમય હતો કે સરકારી નોકરી મળતી, સરકારી નોકરી મળે એટલે લોકોને એમ લાગતું કે સરકારી અમે જમાઈ બની ગયા, પેન્શન આવશે, કોઈ ચિંતા નથી. પરંતુ અત્યારે તો એવું છે નહીં.
જી
ગમે એટલી મહેનત કરશો તો સરકારમાં કામ કરવા લોકો, યુવા વર્ગ ચાહતો પણ નથી અને ના પેન્શન મળે છે.
જી
એટલે આખું એક સમાજનો એક તૃતીયાંશ ભાગ તો હતો ને, કદાચ એક ચતુર્થાંશ ભાગ કે જે નોકરી કરતો હતો ને આ પ્રકારે સુકૂનભરી જિંદગી જીવતો હતો, પરંતુ એ વસ્તુ પણ આજે ખતમ થઈ ગઈ છે.
જી
હવે પ્રાઇવેટ નોકરીમાં તમે જુઓ કે હજી કઈ સરકારે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી વિકસાવ્યું કે તમને આટલો જ પગાર એ લોકોએ મિનિમમ આપવો પડશે, મિનિમમ કે મેક્સિમમ, એ પણ તમે જો કે નથી આપણા ત્યાં. એટલે ત્યાં પણ તમે જો કે દોહન થાય છે, લોકોનું કહી શકાય કે શોષણ થાય છે. સામે છે તમે જો જરૂરિયાત વધી ગઈ છે, મોંઘવારી વધી ગઈ છે, અને એ પ્રશ્ન પણ છે. મહેન્દ્રભાઈ કહ્યું પ્રમાણે કે ખેડૂતોને તો કે મળતું નથી. એટલે ઓલ ઓવર આમ જોવા જઈએ તો આપે જે મુદ્દા ઉઠાવ્યા, હું એમ કહીશ કે આર્થિક જે આપણી સિચ્યુએશન છે, ભલે આપણે આજે તમે જો કે જાપાનને પછાડીને ચોથા નંબર પર આવી ગયા કે ત્રીજા નંબર મારા ખ્યાલથી આવી ગયા, પરંતુ એનો કોઈ ફાયદો લોકો સુધી નથી પહોંચી રહ્યો.
જી
લોકો આંકડાની માયાજાળ જ સમજી રહ્યા છે. કેમ કે લોકોનું જીવન સ્તર શું બદલાયું, લોકોની જરૂરિયાતો બદલાઈ, પરંતુ લોકોને શું ખરેખર ફાયદો છે ખરો? એમના ઘરોમાં ક્યાંક કહી શકાય કે બચત છે, એમના રૂપિયા તમે જો કે એમના પગારો વધ્યા, શું થયું?
જી જી
કઈ નથી થયું. એટલે ઉધારી બહુ વધી છે, લોનોના કહી શકાય કે હપ્તા વધી ગયા છે.
જી રીના,
એના લીધે તમે જો કે લોકો સ્ટ્રેસમાં રહે છે, ડિપ્રેશનમાં રહે છે. એમના માથે તમે જુઓ કે કહી શકાય કે બેંકોના, લેણદારોના આ ફોનોનું પણ સતત પ્રેશર રહે છે. એટલે સ્થિતિ એવી આવી છે કે લોકો ખરેખર કરે તો શું કરે, કે શું કરવું?
જી રીનાબેન, જી જી રીનાબેન, આવું પાછી ફરીથી તમારી પાસે. મહેન્દ્રભાઈ, મારો સવાલ છે, ભારતમાં અત્યારે લોન અને ક્રેડિટ કાર્ડના બહુ જ બધા કેસ સામે આવી રહ્યા છે. તમને શું લાગે છે કે આપ આર્થિક વિશ્લેષક છો, સરકારે કેવા પ્રકારનું નિયંત્રણ લાવવું જોઈએ આ મુદ્દે?
હવે એવું છે કે તમારી પાસે ક્રેડિટ કાર્ડ હોય, ડેબિટ કાર્ડ હોય, એકાઉન્ટ, મોબાઈલ બેન્કિંગ હોય, ઇન્ટરનેટ બેન્કિંગ હોય, ગમે તે ફેસિલિટી હોય, એ બધી સુવિધાઓ આપણા જીવનને સહેલી બનાવવા માટેની આખી એક પ્રક્રિયા છે. સૌથી પહેલું એ છે કે પૈસા છે ને, money has its own itching, એવું કહેવાય છે કે પૈસાને ખુદને પોતાની ખજવાળ છે. પૈસો આવે તો એને પ્લાનિંગ કરીને બચતમાં રોકવો, એના માટે બહુ પ્રયત્નની જરૂર પડે.
પણ ખર્ચા કરવા માટે કોઈ એવા પ્રયત્ન કરવા પડતા નથી. સ્વાભાવિક રીતે તમે બેને વાત કરી એમ, તમે વસ્તુ લેવા ગયા હો 500ની અને તમે પછી સાથે 1 લાખની વસ્તુ લઈને ઘરે આવો, કે માર્કેટમાં બધાને વેચવું છે, બેંકોને પણ ધંધો કરવો છે. ક્રેડિટ કાર્ડ આપવા માટે ઘણા બધા પ્રલોભનો છે. તમને આ પ્રકારની ટૂરમાં પછી તમને ફ્રી મળશે, આમાં એટલું ડિસ્કાઉન્ટ મળશે, આમાં તમને એટલા પ્રકારના લાભ થશે. આકર્ષક લોભામણી જાહેરાતો પણ થઈ શકે છે. ગવર્મેન્ટ અને રિઝર્વ બેન્કે ધ્યાનમાં લેવું જોઈએ કે લોકોની સુખાકારી માટે એની ઉપર ડેટ વધે એ બહુ ખરાબ વસ્તુ છે. કારણ એ છે કે લોકોની બચત શક્તિ હશે અને દરેક ઘર સુખી હશે તો એનો લાભ જે કહેવાય ને દેશને મળશે. બીજા સેન્સ અર્થમાં વાત કરીએ તો આપણો જીડીપી 8 પોઈન્ટથી વધારે છેલ્લે નોંધાણો, પણ પબ્લિકને એનો અહેસાસ થવો જોઈએ. નંબર 2 કે જે ક્રેડિટ કલ્ચર છે, જે ઉધારી લેવાનું એક વલણ જે શરૂ થયું છે, એમાં બધાએ અટકીને વિચારવું પડશે, કારણ કે આ મોંઘવારી આ રીતે વધતી જશે, ભાવો વધતા જશે તો એક સમય એવો આવશે કે લોકો શાંતિથી જીવી નહીં શકે. મધ્યમ વર્ગ, એનીથી નીચેના વર્ગની પોઝિશન તમે જુઓ, એ લોકો માત્ર મોલ સામું, થિયેટર સામું, ખરીદીના સ્થળો સામુથી પસાર થઈને જોવે છે, બહુ સરસ, બહુ સરસ, એ હિંમત કરી શકતા નથી. આપણે જોઈએ કે માર્કેટમાં ધંધા ચલાવવા બહુ મુશ્કેલ છે. આવક નથી અને આવક વધારે છે, એટલે ધંધાની અંદર મકાન કે દુકાન ભાડે રાખ્યું હોય ને તો એ પણ એને એમાંથી ખર્ચો કાઢવો અને પે કરવાનું મુશ્કેલ લાગે છે.
જી
એટલે સવાલ સૌથી મહત્વનો એ છે કે દરેક કુટુંબે, દરેક પરિવારે આ બાબતે વિચારીને પગલાં લેવા જોઈએ. બિનજરૂરી ખર્ચાને ખરીદી ઉપર 100% નિયંત્રણ મૂકવું પડે.
જી
સરકાર માત્ર એટલું કરી શકે કે બચત આધારિત પ્રલોભન, વ્યાજના દર છે કે પોલિસી છે, એવી કોઈ પ્રોડક્ટ. અગાઉના જમાનામાં નાની બચત માટે મામલતદાર તરફથી એવી કેમ્પેન થતી હતી, એટલે સૌથી વધારે બચત કરી હોય તો ઇનામી ડ્રો કરીને વાહન કે એવું કઈ આપે. લોકોને બચત માટેની પ્રેરણા થવી જોઈએ. બચત વૃત્તિ અને બચત શક્તિ, આ બે જો વધે તો એનું મૂડીકરણમાં એનો ઉપયોગ થાય. બેંકોની ક્રેડિટ ક્રિએશન પોલિસી સારી રીતે અમલમાં આવી શકે.
જી
એનો આધાર બેઝિક છે એ બચત છે. બચત નહીં હોય ને તો બેંકોની લોન આપવાની ક્ષમતા પણ ઘટી જાય.
જી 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 મહેન્દ્રભાઈ, આવું ફરીથી તમારી પાસે. રીનાબેન, તમને સવાલ કરીશ.
જી.
આજકાલના યુવાનો પોતાની સુખ સાહેબીથી સજ્જ છે એવું બતાવવા માટે લોન લઈ રહ્યા છે. આપ યુવાનોને શું શીખામણ આપવા માંગશો આ આખા તંત્રમાંથી બહાર નીકળવા માટે? આ એક જાડું છે દેવું કરવું એક.
બિલકુલ સાચો મુદ્દો છે આપનો. યુવાનોએ ખરેખર એ શીખવાની જરૂર છે કે આપણે અગાઉ પણ બચત કરતા હતા. ભારત ને ગુજરાત ખાસ, મેં શરૂઆતમાં મેં કહ્યું હતું એમ, એક બચત મેક્સિમમ કરનારો રાજ્ય અથવા દેશ હતું. તો હવે બી આ વસ્તુ શીખવા જેવી છે. તમે નાની નાની વસ્તુમાં પણ ઇન્વેસ્ટ કરશો અથવા તો પછી કહી શકાય કે એક બાજુ પૈસા મૂકશો સાઈડમાં, તો એ ટીપે ટીપે સરોવર ભરાય કે ઘડો ભરાય એમ તમે જો કે તમારી સામે મોટી અમાઉન્ટ આવી જશે. એટલે પહેલેથી થોડો કંટ્રોલ રાખો. સગવડો ખરેખર મળવાની છે જીવનમાં, કઈ ઉતાવળ હોતી નથી કે બધું પહેલેથી જોઈશે. અને સ્ટેટસ સિમ્બોલની જરૂર એને પડવાની છે કે જેની પાસે ખરેખર કંઈ એવું નથી કે જે લોકોને બતાવી શકાય. તમારી પાસે અગર સ્કિલ છે, દમ છે, તો તમારે એ સ્ટેટસ માટે કહી શકાય કે ખોટા પૈસા ખર્ચવાની કોઈ જ જરૂર નથી. કે પૈસા ખર્ચવાથી જ સ્ટેટસ ઊભું થાય એવું નથી હોતું, સ્કિલથી પણ સ્ટેટસ ઊભું થતું હોય છે. તમે એપીજે અબ્દુલ કલામને જ જુઓ કે ખરેખર દેશમાં આજે કેમ મહાનુભાવ એવા હતા કે એમની પાસે એવું નહોતું, પરંતુ એમનું તમે જો કે એમના ચહેરા પર તેમ છતાં એવી આભા દેખાઈ આવે, કેમ કે નોલેજની આભા હતી, સ્કિલની આભા હતી. એટલે માણસ પાસે પૈસો હોવો ના હોવો, તમે જુઓ, એ બહુ મહત્વની વસ્તુ નથી હોતી ખરેખર, કે બધી જ વસ્તુ પૈસાથી જ તોલાય એવું પણ નથી હોતું. અને તમે જો કે બચત હશે તો તમારી જિંદગી એક કહી શકાય કે શાંતિ, સુકૂન ભરી હશે, તમને કોઈ ટેન્શન નહીં હોય, તમે ટેન્શન ફ્રી રહી શકશો. તમે તમારા જ પૈસા ભેગા કરીને ટુ વ્હીલર લાવશો અથવા ફોર વ્હીલર લાવશો તો તમને ખૂબ સારું લાગશે. અને એક તમે સૌથી મોટું તમને મેન્ટલી એક કહી શકાય કે એક સેટિસ્ફેક્શન જે મળશે, તમે એનું વર્ણન નહીં કરી શકો. તમને જોરદારપણે કહી શકાય કે જીવનમાં ડિપ્રેશન અથવા સ્ટ્રેસના બદલે એક સેટિસ્ફેક્શન મળશે, જે તમે ફીલ કરી શકો કે વાહ, હું મારા પૈસે ગાડી લાવ્યો છું, હું મારા પૈસે કહી શકાય કે બાઇક લાવ્યો છું અથવા એક્ટિવા લાવ્યો છું. તો તમારા પેરેન્ટ્સ પણ તમારા પર ગર્વ કરશે અને તમારી પોતાની જિંદગી કહી શકાય કે એક સેફ હશે. તમને ભવિષ્યની સવારે ચિંતા નહીં હોય કે અરે, મારે લોનનો હપ્તો ભરવાની છે, હું શું કરીશ, કેવી રીતે મેનેજ કરીશ, મારો પગાર નથી આવ્યો, હજી મારે આને આપવાના બાકી છે, કરિયાણાવાળાને આપવાના બાકી છે, આને આમ આપવાનું બાકી છે, એવું તમારે કોઈ ટેન્શન નહીં લેવું પડે. એટલે હંમેશા બચત રાખો. બચત એવી વસ્તુ છે કે જ્યારે અનિવાર્ય કોઈ એવી કટોકટી આવી ગઈ અચાનક, ત્યારે તમે ક્યાં પૈસા લેવા જાઓ?
જી જી
એટલે જો બચત હશે તો બચત તો કહી શકાય કે તમારી એક ત્રીજી ત્રેવડ છે. એટલે હંમેશા બચત રાખો. બચતની ટેવ જો પહેલેથી હશે તો કહી શકાય કે ભવિષ્ય તમારું સેફ હશે, સિક્યોર હશે અને શાંતિમય હશે. મુખ્ય વાત એ છે, સ્ટ્રેસ ફ્રી હશે.
જી જી
એટલે જેટલું હોય એટલામાં જીવતા શીખવું જોઈએ, એવું નથી હોતું ખરેખર. આ બધી તમને કહું કે મોટા ભાગની તમે જુઓ કે તમને જે બતાવવામાં આવે છે કે તમારે આટલું જોઈએ જ, એ કહી શકાય જાહેરાતોની માયાજાળ છે. તમે માર્કેટમાં માર્કેટિંગ કંપની દ્વારા ચલાવતું એવું કેમ્પેન છે કે જે તમારું બ્રેન વોશ કરે છે. એટલે એટલી બધી વસ્તુની જરૂરિયાત હોતી નથી. આપણા વડવાઓ પણ જીવતા જ હતા અને તમે જુઓ કે બહુ મસ્તીથી જીવતા હતા. થોડા કહી શકાય કે રોટી, કપડાં ને મકાનમાં જ જીવતા હતા. કોઈ પાંચમી વસ્તુની એમને કોઈ જરૂર નથી.
જી રીનાબેન.
એટલે યુવાનોએ આ વસ્તુ ખૂબ સમજવાની જરૂર છે કે સારી રીતે જીવવું હોય, ખુશીભર્યું જીવવું હોય, શાંતિથી, સ્ટ્રેસ ફ્રી અને કહી શકાય કે એક પોતાના જાત પર એક ગર્વ અનુભવવો હોય તો તમે બચત કરશો તો આ બધી જ વસ્તુ તમને ચોક્કસપણે મળશે.
જી જી રીનાબેન. મહેન્દ્રભાઈ, અંતિમ સવાલ કરીશ તમને, સમયનો થોડો અભાવ છે, શોર્ટમાં આપની પાસે જવાબ માંગીશ. મહેન્દ્રભાઈ, ક્રેડિટ કાર્ડ લેવું અથવા લોન લેવી એ માત્ર દેવું થઈ જશે એવું જરૂરી નથી.
જી.
આ લોનના પૈસાથી, ક્રેડિટ કાર્ડના પૈસાથી યોગ્ય આયોજન પૂર્વક જો કોઈ જગ્યાએ વ્યવસ્થા કરવામાં આવે તો આ તમારી આર્થિક સ્થિતિ સારી બી થઈ શકે છે. તમે કેવા પ્રકારના આયોજનની સલાહ આપશો યુવાનોને કે આ દેવાથી, લોનથી અથવા ક્રેડિટ કાર્ડના પૈસાથી સારી જગ્યાએ આયોજન કરી શકો તમે?
ખાસ કરીને હું તમને કહું કે અત્યારની જનરેશન જે કોલેજિયન છે એને એના મમ્મી પપ્પા કાર્ડ આપી દે કે તારે જરૂર પડે તો આમાંથી ઉપાડજે, પણ એને એ ખ્યાલ નથી કે ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ વચ્ચે શું ફરક છે. એ તો ATM માંથી પૈસા નીકળે કે પેમેન્ટ થઈ જાય એટલે માને છે કે મારું કામ થઈ ગયું. એકચ્યુઅલમાં ક્રેડિટ કાર્ડ છે એ લોન છે, એ યાદ રાખવું પડશે કાયમ માટે. નંબર 2 કે ફેમિલીની અંદર એક એવી આદત હોવી જોઈએ, મેડમે વાત કરી એ પ્રમાણે, કે બચત છે ને એ તમને ઘણી બધી મુશ્કેલીમાંથી ઉગારે, એ એક પ્રકારનો તમારો હથિયાર છે, એ સોર્સ છે. તો એની અંદર એક પરિવારમાં પણ એવી ભાવના રાખવી પડે કે આર્થિક સંસાધનોને ધ્યાનમાં રાખીને જ ખર્ચા થાય. ખર્ચ ઉપર કંટ્રોલ કરવાથી કમસે કમ નવી આવક ન મળે પણ જે આવક મળે છે એમાં તમને વૃદ્ધિ દેખાય. તો લાઈફસ્ટાઈલમાં સુધારો કરવો પડે. દેખાદેખીનું પ્રમાણ છે ને આપણા પરિવારની કેપેસિટીથી વધારે આગળ જઈને કરવાની કશી જરૂર નથી. જીવન જેટલું સરળ હશે ને એટલું જીવન જીવવાની જેને કહેવાય ને કે આનંદ અને એક અનુભૂતિ એવી થશે, જે આજની પબ્લિકને, આજની જનતાને, જે નવી પેઢી છે એને ખાસ મારે એ કહેવાનું છે કે દેવા આધારિત જીવવાનું તમે બંધ કરો, જરૂરી હોય ત્યાં ચોક્કસ લ્યો, અને એ પણ તમારી આર્થિક કેપેસિટીને ધ્યાનમાં રાખીને.
જી, આપ બંને મહાનુભાવો આટલો સમય આપ્યો, VR LIVE સાથે જોડાયા, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવતીકાલે ફરીવાર એક નવા સબ્જેક્ટ સાથે મળીશું. મને પણ આપશો રજા. નમસ્કાર.